રાજ્યના પાટનગર ગાંધીનગરના માર્ગો આમ તો ચકાચક છે, પરંતુ ક્યાંક તંત્રની નિષ્ક્રિયતા અને જનતાનું મૌન કોઈ અકસ્માતનું કારણ બની શકે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. અહીં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઘ ઝીરો રોડના ટર્નિંગના છે, જ્યાં ગટર કે વરસાદી પાણીના નિકાલની સાઈડમાં જોખમી ખાડો પડી ગયો છે. કોઈ વાહન ચાલક કે રાહદારી ખાડામાં ખાબકે નહીં તે માટે કોઈ સજ્જને પથ્થરની આડસ મૂકી છે, પરંતુ તે કામ ચલાવ વ્યવસ્થા છે. તો બીજી તરફ ટર્નિંગમાં જ માર્ગ વચ્ચે આવેલી ગટરની ચેમ્બરો જમીનમાં દબાઈ ગઈ છે, જ્યાં પણ વધુ વજનવાળા વાહનો પસાર થવાથી ભૂવો પડવાની શક્યતા નકારી શકાતી નથી. જેથી અહીં સમારકામ કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. એ માટે બાંધકામ, પાટનગર યોજના કે પછી મનપા સહિત જેની જવાબદારી આ કામમાં આવતી હોય તે તંત્ર વાહતુકોએ તાત્કાલિક યોગ્ય પગલાં ભરવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અન્યથા અહીં ગંભીર અકસ્માત સર્જાઈ શકે તેમ છે. કોઈ નિર્દોષનો ભોગ પણ લેવાઈ જાય તેની ભીતિ પણ સેવાઈ રહી છે. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાક મહિનાઓથી આ પરિસ્થિતિ છે. અહીંથી અનેક સરકારના ઉચ્ચ અધિકારીઓ તેમજ રાજકીય નેતાઓ અવરજવર કરતા હશે, પરંતુ તેમના મૌનના કારણે કોઈ નિર્દોષને ભોગ બનવું પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સંજય જાની, APNA MIJAJ NEWS, ગાંધીનગર.